ગુજરાતમાં ભારે વરસાદે તબાહી મચાવી. એક સપ્તાહમાં 49 લોકોના મોત થયા, જ્યારે 37,000ના જીવ બચાવાયા. નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. Gujarat હાલમાં પૂરનો સામનો કરી રહ્યું છે. એક સપ્તાહમાં 49 લોકોના મોત થયા છે. સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોએ 37,000 લોકોને બચાવ્યા છે. ગુજરાતમાં આ વખતે કમોસમી વરસાદે તબાહી મચાવી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 49 લોકોના મોત થયા છે. આ સાથે પાકને પણ ભારે નુકસાન થયું છે. પોરબંદર, જુનાગઢ, કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને જુનાગઢના અનેક જિલ્લાઓમાં પાકને અસર થઈ છે, જ્યાં ઘણા દિવસોથી પૂરે તબાહી મચાવી છે. પૂરના કારણે રસ્તાઓ અને અન્ય પ્રાથમિક સુવિધાઓને પણ નુકસાન થયું છે. vadodara અને અન્ય સ્થળોએ ભારે વરસાદને કારણે મકાનોને પણ ઘણું નુકસાન થયું છે. ઉપરાંત વેપારીઓ, દુકાનદારો અને ઉદ્યોગોને પણ નુકસાન થયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો 118% વરસાદ થયો છે, જ્યારે 49 લોકોના મોત થયા છે. ગુજરાતના કચ્છમાં સૌથી વધુ 180% વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો 94% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25થી 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો. આ સમયગાળા દરમિયાન વીજળી પડવા, દિવાલ પડવા અને ડૂબવા જેવી ઘણી ઘટનાઓ બની હતી, જેના કારણે 49 લોકોના મોત થયા હતા. તેમાંથી 22 મૃતકોના પરિવારજનોને વળતર તરીકે 4 લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. તે જ સમયે આ સમયગાળા દરમિયાન 2618 પશુઓ પણ મૃત્યુ પામ્યા હતા. તેમના માલિકોને વળતર તરીકે 1.78 લાખ રૂપિયાની રકમ આપવામાં આવી છે. 37,000 લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તે જ સમયે ભારે વરસાદને ધ્યાનમાં રાખીને એનડીઆરએફની 17 ટીમો, એસડીઆરએફની 27 ટીમો અને સેનાની 9 ટુકડીઓ ઉપરાંત એરફોર્સ અને કોસ્ટગાર્ડની ટીમો પણ રાજ્યમાં તૈનાત કરવામાં આવી છે, જેણે અત્યાર સુધીમાં લગભગ 37,000થી વધુ લોકોના સલામત સ્થળે ખસેડ્યા છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.